જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું લાભ પાંચમની કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મ્ય, અને લાભ પાંચમના દિવસે શું ખરીદી કરવાથી શું લાભની પ્રાપ્તિ થાય છે તે પણ સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. આ વર્ષે લાભ પંચમી 26 ઓક્ટોબર 2025 રવિવારના રોજ આવે છે. દિવાળી પછી ઘણા ભારતીય સમુદાયો લાભ પંચમી નામનો તહેવાર ઉજવે છે. તેને સૌભાગ્ય પંચમી અથવા જ્ઞાન પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે દિવાળીના ઔપચારિક સમાપનનું ચિહ્ન છે. આ શુભ દિવસ નવી શરૂઆત, સમૃદ્ધિ અને સફળતાનું સ્વાગત કરવાની તક પૂરી પાડે છે. લાભ પંચમી હિન્દુ કેલેન્ડર મહિનાના કાર્તિક શુક્લ પક્ષના વધતા ચંદ્ર નામના પાંચમા દિવસે ઉજવવામાં આવે છે. લાભ પંચમી કોઈ પણ નવા કાર્ય માટે શુભ દિવસ માનવામાં આવે છે. લાભ પંચમી પર ભગવાન શિવ, ગણેશ અને લક્ષ્મીની પૂજા કરવાથી પરિવાર અને વ્યવસાયમાં શાંતિ, સમૃદ્ધિ અને પ્રગતિ આવે છે. સુખ, સમૃદ્ધિ અને શુભકામનાઓ માટે સૌભાગ્ય પંચમીનું વ્રત રાખો. ભલે તે તમારા વ્યવસાયનો વિસ્તાર કરવાનો હોય, નવું સાહસ શરૂ કરવાનું હોય કે બજારમાં ખરીદી કરવાનો હોય, આ દિવસ 24 કલાક શુભ રહે છે. આ દિવસ શુભ કાર્યો માટે ખાસ દિવસ છે. ચાલો શુભ સમય અને પૂજા પદ્ધતિ વિશે જાણીએ. લાભ પાંચમનું શુભ મુહૂર્ત 26 ઓક્ટોબર 2025 સવારે 6:41 વાગ્યાથી 10:29 વાગ્યા સુધી. આ સમય દરમિયાન પૂજા અને નવા કાર્યનો શુભારંભ કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે જરૂરિયાતમંદોને દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. લાભ પાંચમ દિવસ માટેના ચોઘડિયા: ચલ સવારે 7:30 વાગ્યાથી 9 વાગ્યા સુધી, લાભ સવારે 9થી 10:30 વાગ્યા સુધી, અમૃત સવારે 10:30થી 12 વાગ્યા સુધી, શુભ બપોરે 1:30 વાગ્યાથી 3 વાગ્યા સુધી. લાભ પાંચમ રાત માટેના ચોઘડિયા: શુભ સાંજે 6થી 7:30 વાગ્યા સુધી, અમૃત સાંજે 7:30થી 9 વાગ્યા સુધી, ચલ રાત્રે 9થી 10:30 વાગ્યા સુધી, લાભ રાત્રે 1:30થી 3 વાગ્યા સુધી. લાભ પંચમીની પૂજા પદ્ધતિ. પંચમી પૂજાના દિવસે ભક્તોએ સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ. આ પછી શુભ ચોઘડિયા સમયે ભગવાન સૂર્યને પાણી અર્પણ કરવું જોઈએ. ભગવાન ગણેશ અને ભગવાન શિવની મૂર્તિઓ સ્થાપિત કરવી જોઈએ. સોપારી લો, તેને પવિત્ર દોરાથી લપેટો અને તેને ચોખાના ઢગલા ઉપર મૂકો. શક્ય હોય તો ભગવાન ગણેશની મૂર્તિ પણ મૂકો. ચંદનનો લેપ, સિંદૂર, ફૂલો અને દુર્વા ઘાસ ભગવાન ગણેશને અર્પણ કરવા જોઈએ. તેમજ ભગવાન શિવને ભસ્મ, બિલ્વના પાન, ધતુરાના ફૂલ અને સફેદ વસ્ત્રો અર્પણ કરો. ભગવાન ગણેશને મોદક અર્પણ કરવો જોઈએ અને દૂધથી બનેલો પ્રસાદ ભગવાન શિવને અર્પણ કરવો જોઈએ. ભગવાન શિવ અને ગણેશ માટે લાભ પાંચમના મંત્રનો જાપ કરવો જોઈએ.
ભગવાન ગણેશ માટે પંચમ મંત્રના ફાયદા. લંબોદરમ મહાકાયમ ગજવક્ત્રમ ચતુર્ભુજમ આવાહયામ્યહમ દેવમ ગણેશમ સિદ્ધિદાયકમ. ભગવાન શિવ માટે પંચમ મંત્રના ફાયદા. ત્રિનેત્રાય નમસ્તુભ્યમ ઉમાદેહાર્ધધારિણે ત્રિશૂલધારિણે તુભ્યમ ભૂતાનામ પતયે નમઃ. લાભ પાંચમનું મહત્વ. ગુજરાતીઓ માટે આ દિવસ નવા વર્ષનો પ્રથમ કાર્ય દિવસ ગણાય છે. વેપારીઓ પોતાના જૂના ચોપડા પૂરા કરીને નવા ચોપડાનો પ્રારંભ કરે છે. આ દિવસે વેપારીઓ નવા ચોપડા પર શુભ અને લાભ લખીને ધંધાની શરૂઆત કરે છે. આ દિવસે ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધંધા અને જીવનમાં લાભ, સૌભાગ્ય અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે દાન ધર્મ કરવાનું પણ વિશેષ મહત્વ છે. ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન, કપડાં અને અન્ય વસ્તુઓનું દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસને જ્ઞાન પંચમી તરીકે ઉજવવામાં આવે છે, જેમાં જ્ઞાનના દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. લાભ પાંચમનો દિવસ નવા કાર્ય, નવા સંબંધો અને નવા આયોજનો માટે અત્યંત શુભ માનવામાં આવે છે, જે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે છે. લાભ પંચમીના દિવસે હિસાબ કિતાબ ખોલવા માટે વિશેષ શુભ સમય માનવામાં આવે છે. વેપારીઓ પોતાના ચોપડા ઉપર સ્વસ્તિક ચિહ્ન અને શુભ લક્ષ્મી ચિહ્ન બનાવીને નવા ખાતા ખોલે છે. ઘણા ભક્તો ઉપવાસ પણ રાખે છે. માન્યતા અનુસાર આ દિવસની પૂજા કરવાથી વ્યવસાયિક વૃદ્ધિ, ધન સમૃદ્ધિ, પરિવારમાં શાંતિ અને સુખ તેમજ તમામ દુઃખ દૂર થાય છે. નવા કાર્ય, દુકાન, કચેરી અને કારખાનાનું ઉદ્ઘાટન કરવા માટે આ દિવસ અત્યંત શુભ માનવામાં આવે છે. લાભ પંચમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સૂર્યદેવને નમસ્કાર કરવું ખૂબ જરૂરી છે. પછી પૂજા સ્થળે ભગવાન ગણેશ, ભગવાન શિવ, દેવી લક્ષ્મીની મૂર્તિઓ સ્થાપિત કરો. ભગવાન ગણેશને ચંદન, સિંદૂર, ફૂલો અને દુર્વા પણ અર્પણ કરો. ભગવાન શિવને બેલના પાન, ધતુરાના ફૂલો અને સફેદ વસ્ત્રો અર્પણ કરો. સમૃદ્ધિ માટે દેવી લક્ષ્મીને હલવો, પૂરી અને ફૂલો અર્પણ કર્યા પછી આરતી કરો. પૂજા બાદ પ્રસાદનું વિતરણ કરો. લાભ પંચમી એ માત્ર ધન અને વ્યવસાય માટેનો દિવસ નથી, પણ આ દિવસ ભક્તને આધ્યાત્મિક શાંતિ અને પરિવારમાં સુખ સમૃદ્ધિ પણ લાવે છે. વેપારીઓ અને ભક્તો આ દિવસે સંપૂર્ણ ભક્તિ અને વિધિવત પૂજા કરીને આવનારા વર્ષમાં સફળતા અને લાભની પ્રાપ્તિની આશા રાખે છે. ઉત્સવ એ સંસ્કૃતિનું તોરણ છે. નવા વર્ષનો પહેલો તહેવાર લાભ પાંચમ છે. નૂતન વર્ષનો પ્રારંભ શુભ દિવસ છે. મૂર્તિ પૂજક જૈન સમાજ જ્ઞાન પૂજા કરે છે. પ્રભુને પ્રાર્થના કરો કે દીપોત્સવના દીવડા હવે તમે આખું વર્ષ મારા મન મંદિરમાં પ્રભુ પ્રગટાવજો. દીપાવો દીવડો અખંડ સુખનો, હે પ્રભુ મારા હૃદય મંદિરનો. લાભ સવાયા થાય તેવી શક્તિ આપજો. નૂતન વર્ષે શ્રદ્ધાના ભક્તિનો દીવડો પ્રગટાવવાનો છે. લાભ પાંચમ એ જ્ઞાન પંચમી છે, સૌભાગ્ય પંચમી છે. બધું સારું સૌભાગ્ય મળે તેવી પ્રભુને પ્રાર્થના કરીએ. પ્રભુને ભજી લો તો સૌભાગ્ય જરૂર મળશે.
સંત એ પ્રભુનું દ્વાર છે, તે દ્વારે હરિ મળે છે. લાભ પાંચમ એ જ્ઞાનની આરાધનાની તિથિ છે. જૈનો જ્ઞાનની પૂજા આરાધના કરે છે. જૈન ધર્મમાં દર મહિનાની સુદ પાંચમને જ્ઞાનની તિથિ માનવામાં આવે છે. પંચમી કારતક પછી બીજી મોટી પંચમી વસંત પંચમી હોય છે. પૂજામાં વપરાતી પાંચ વસ્તુઓ પંચામૃત કહેવામાં આવે છે: દૂધ, ઘી, સાકર, મધ, દહીં. જૈન સંસ્કૃતિમાં કરાતી પાંચ પૂજામાં આદિનાથ, શાંતિનાથ, નેમિનાથ, પાર્શ્વનાથ અને મહાવીર પ્રભુનો સમાવેશ થાય છે. પંચમ રાગ છે તે ગાવાનો સમય પ્રાતઃકાળ છે. કોયલના ગાનને પંચમ પણ કહેવામાં આવે છે. ઘણા આયુર્વેદને પાંચમો વેદ ગણે છે. પાંચનું ઘણું મહત્વ છે. જૈન ધર્મમાં મોક્ષને પંચમ ગતિ કહે છે. પાંચનો એક સુકનવંતો, પવિત્ર, ઈશ્વરી, શુભ અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. લાભ પંચમીના દિવસે કોઈ મોટી વસ્તુઓ નહીં, પરંતુ આ 12 વસ્તુઓ ખરીદી કરશો તો પણ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. લાભ પંચમીના દિવસે બહુ મોટી વસ્તુઓ નહીં, પરંતુ આ નાની 12 વસ્તુઓની ખરીદી કરવાથી પણ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પહેલું, સોપારી. સોપારીને ગણેશજી અને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. લાભ પંચમીના દિવસે સોપારીની ખરીદી, તેની પૂજા કર્યા બાદ તેના ઉપર લાલ મોવલી બાંધીને તેને પોતાની તિજોરીમાં કે ધન સ્થાનમાં રાખવાથી ધનની કમી દૂર થાય છે અને બરકત વધે છે. બીજું છે શ્રીફળ. શ્રીફળ માતા લક્ષ્મીનું પ્રતીક છે. તેને ખરીદીને લાલ ચુંદડી કે લાલ વસ્ત્રમાં લપેટીને પૂજા સ્થાન અથવા તિજોરીમાં સ્થાપિત કરવાથી ધન અને સંપત્તિમાં ઉત્તરોત્તર લાભ મળે છે. ત્રીજું છે પતાસા અને મિશ્રી. માતા લક્ષ્મીને આ વસ્તુઓ અત્યંત પ્રિય છે. પૂજામાં તેનો ભોગ લગાવી તે પ્રસાદ સ્વયં અને પરિવારજનોએ ગ્રહણ કરવાથી ધન ભંડાર ભરેલા રહે છે, સંબંધોમાં મીઠાશ આવે છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ચોથું છે દીપદાન. માટીના કે ધાતુના દીવા ખરીદી ઘરમાં અને મંદિરમાં તે પ્રગટાવવાથી આખું વર્ષ ઘરમાં ઉજાસ રહે છે અને જીવનમાંથી દેવામાંથી મુક્તિ મળે છે. પાંચમું છે નાગરવેલના પાન. નાગરવેલનું પાન શુભ અને સમૃદ્ધિનું પ્રતીક છે. લક્ષ્મીજી અને ગણેશજીને પાનનું પતું અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહે છે. આખા ધાણા. ધાણાને ધનનું પ્રતીક માનવામાં આવે છે. થોડા ધાણા ખરીદીને પૂજામાં રાખવાને પછી તેને ભોજનમાં વાપરવા કે ઘરમાં વાવવાથી ધન અને ઐશ્વર્યમાં વૃદ્ધિ થાય છે. સાતમું છે ગોમતી ચક્ર. ગોમતી નદીમાં મળતા આ પવિત્ર ચક્રને લક્ષ્મીજીનું પ્રતીક ગણવામાં આવે છે. પૂજા કરીને તેને લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી ધનમાં બરકત રહે છે અને દુર્ભાગ્ય દૂર થાય છે.
આઠમું છે લક્ષ્મીજીના ચરણ કમળ. ચાંદીના કે શુભ સ્ટીકરવાળા માતા લક્ષ્મીના ચરણ કમળ લાવીને ઘરના મુખ્ય દ્વાર પર અંદરની તરફ અથવા મંદિરમાં સ્થાપિત કરવાથી માતા લક્ષ્મીનું ઘરમાં આગમન થાય છે. નવમું છે નવી સાવરણી. સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. નવી સાવરણી ખરીદીને તેની પૂજા કરીને તેનો ઉપયોગ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને કમાણીમાં બરકત રહે છે. તેને હંમેશા છુપાવીને રાખવી જોઈએ. દસમું છે તાંબા પિત્તળનું વાસણ. પિત્તળને સોના સમાન શુભ માનવામાં આવે છે. નાનો કળશ, થાળી કે માત્ર એક ચમચી પણ ખરીદીને પૂજા પછી ઘરમાં તેનો ઉપયોગ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. અગિયારમું છે શંખ. શંખ માતા લક્ષ્મીનો પ્રિય છે અને સમુદ્ર મંથનથી ઉત્પન્ન થયો હતો. નાનો શંખ ખરીદીને તેને ગંગાજળમાં સ્નાન કરાવી લાલ વસ્ત્રમાં લપેટીને તિજોરીમાં રાખવાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. બારમું છે નમક. નમક એ બરકત અને લક્ષ્મીનું પ્રતીક છે. નમકનું નાનું પડીકું ખરીદીને પૂજા પછી રસોઈમાં વાપરવું અથવા પાણીમાં નાખીને તે પાણીથી પોતા મારવાથી ઘરમાં શુભ સંચાર થાય છે અને દરિદ્રતા દૂર થાય છે. આ 12માંથી કોઈ પણ વસ્તુની ખરીદી કરવાથી અત્યંત શુભ માનવામાં આવે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મને સાંભળવા માટે ધન્યવાદ.